આપણને ભાભરના એક માણસ મળ્યા છે, કલાકાર છે, એમને બહુ મોટા કલાકાર બનાવે છે. તો દોસ્તો સપોર્ટ કરજો અને આપણે એમને પૂછીશું કે એ કઈ રીતના કલાકાર છે. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? તો દોસ્તો આજે આપણે બીજો ભાગ છે, કેમ કે કાલે રાતે બહુ લેટ થઈ ગયા હતા એટલે બીજો વિડીયો બનાવી નતા શક્યા. અને અમારા બધા ભક્તો છે ને, એમની તો હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ના ભૂલતા. અને હજુ તો આગળ પહોંચવા દો બધા ભક્તોને, આપણે હાલત તમને બતાડવાના જ છીએ, તો બન્યા રહેજો તમે લાસ્ટ તક.
હાય ગાઈસ.
ये हमारा सना भाई है, इंग्लिश में शना बोल सकते हैं, शना।
છાણા છાણા લોગ.
તો દોસ્તો આપણે આઠ વાગ્યાના નીકળ્યા હતા પાલનપુરથી અને અમારે ચૌદ જણાનું ગ્રુપ હતું. બધા માણસો ગાડીમાં બે બે નાહી ગયા છે, કોઈ દેખાતું નથી અત્યારે. અને અમારા બ્લોગમાં નવા માણસ ડાબરા ખાન એડ થયા છે.
ડાબરા ખાન, ડાબરા ખાન બોલો.
ડાબરા ખાન કિંગ
ઢબરા ખાન.
પાકિસ્તાનથી આયા છે નવા નવા.
યુ પહેલી બાર હેડને લગા હું હમ.
અને હજુ તો અમારે છે ને જલોત્રા પહોંચવામાં પાંચ છ કિલોમીટરનું અંતર બાકી છે. તો દોસ્તો અમે ત્યાં જઈને બધા માણસોથી મુલાકાત કરાવીશું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને કોમેન્ટમાં જય અંબે માં લખવાનું ના ભૂલતા.
ત્યાં જઈને થોડો વિશ્રામ કરીએ.
શું કેવું? તો દોસ્તો આપણને ભાભરના એક માણસ મળ્યા છે, કલાકાર છે, એમને બહુ મોટા કલાકાર બનાવે છે. તો દોસ્તો સપોર્ટ કરજો અને આપણે એમને પૂછીશું કે એ કઈ રીતના કલાકાર છે. તો ભાઈ થોડું બે શબ્દ તમે થઈ જાય એમ.
તમારે.
હું ફિલ્મ એકેડેમી પાસ થયેલો, પણ મારું સપનું થોડુંક એવું હતું, પણ શિક્ષક પણ બનવાનું સપનું હતું.
હા હા
મારે બીએડ ચાલુ હતું, મને નોકરી મળી. હું એસટીમાં કંડક્ટરમાં છું અને અત્યારે દિયોદર ડેપોમાં કંડક્ટરમાં છું.
હમ હા
સપનું શિક્ષક હતું, બનવું હતું એક્ટર, બાપન બનાવવા હતા કલેક્ટર, ન બન્યા ડોક્ટર કે ન બન્યા કલેક્ટર.
તો તમારે અત્યારે હીરો બનવું છે કે વિલન બનવું
આપણા નસીબ એવા હતા. નહીં, અત્યારે કાંઈ નહીં, આપણા જય શ્રી.
છે? જે છો એમ ક્યાંના છો તમે એમ?
હું ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના દેવકાપડી ગામના વતની છું.
અને તમારું નામ?
મારું નામ વાસુદેવ રામાનંદી.
તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું કહી દો.
આ જે ચેનલ છે એમને સબસ્ક્રાઇબ કરજો અને એને શેર કરજો, લાઈક કરજો, ફોલો કરજો.
લાઈક કરજો, ફોલો કરજો. અને ધક્કો મારી ફેંકી દેજો.
અને ધક્કો મારીને તલાવમાં ના ફેંકાય, છોકરા શર્મા અહીંયા પછી.
ફેંકી દે.
તો જય અંબે થઈ જાય.
જય અંબે, બોલ મારી અંબે.
જય અંબે, જય જય અંબે.